Hello and welcome once again. તો સ્વાગત છે તમારું ફરીથી, બરાબર, આપણા નવા વિડીયોમાં. અને આજે શનિવાર છે, તો ગયા વિડીયોમાં તમને જોયું છે કે આપણો શુક્રવારનો દારો બરાબર ગયો નહીં, તો હરખાઈ આવી નહીં. તો શુક્રવારે હરખાઈ આવી નહીં એટલે આજે શનિવારે હરખાઈ લાવવી પડશે પડશે અને પડશે. તો આપણું વીક વ્યવસ્થિત ગયું કહેવાય. તો એટલે આજે આપણે શનિવારે વહેલા નીકળીએ ઉબર કરવા. અત્યારે લગભગ દોઢ જેવા વાગવા આવ્યો છે અને આજે ભાઈ પાંચસો ડોલર લીધા વગર ઘેર આવવાનું નહીં. ચાહે બાર કલાક થાય, ચોવીસ કલાક થાય કે અડતાલીસ કલાક થાય, ભલે અઠવાડિયું થાય, પણ પાંચસો ડોલર લીધા વગર ગાડીનું સ્ટેરિંગ ઘર બાજુ નહીં વળે, બરાબર. એટલે આજની આપણી આટલી ચેલેન્જ. તો જોઈએ આજે શું કરીએ આપણે. પાંચસો ડોલર લીધા વગર તો આવવાના નહીં પાછા. અને તમને ખબર હોય, ભાઈને એક બાર બોલ દિયા તો બાત ખતમ. તો પાંચસો લઈને જ ઘેર આવવાનું. અને હાર્ડ ચેલેન્જ, જોઈએ ચમનું રહ. આજે ગાડી બાડી તો વોશ કરી દીધી કાલે, એટલે ખાલી ફ્યુલ થોડું ઓછું થયું, તો ફ્યુલ ફૂલ કરીને જઈએ, બરાબર. અને પાંચસો ડોલરની ચેલેન્જ લીધી હા, પણ ગાડીને કંઈ થાય ના તો હો ભાઈ, ગાડીને કંઈક થઈ જાય ને કંઈ થઈ જાય તો પછી થોડું સમજવાનું, પછી બધું વધારે પેલું સિરિયસ નહીં લઈ લેવાનું. તો પાંચસો ડોલર તો મને લાગે છે અત્યારે એક વાગે નીકળી ગયું ને તો રાતે બાર એક વાગે આજુબાજુ તો હું ત્યાં સુધી તો ખેંચવું જ પડશે તાને બનશી. પણ let see, હવે ચેલેન્જ લઈ લીધી તો લઈ લીધી. હવે જોઈએ હેડો, પાણીના બાટલા ભરીને નીકળીએ તાને હવે તો મળીએ. તો ગાઈઝ, ઘરેથી જ ચાલુ કરીએ છીએ, બરાબર. ઓ તો આવું બી આવે, જો ક્વેરી આવે ને તો સેલ્ફી લેવાની, તો હવે સેલ્ફી માગશે તો સેલ્ફી લઈશું, તાનું ચાલુ થશે, બરાબર. તો તમે કોઈક, સોરી બોલાય ને, બીજું કોઈક ઉબર ઉબર ચલાવતા બીજા નોમે ના ચલાવો ને એના માટે આવું વેરિફિકેશન એ આવે, બરાબર. કોક કોક વાર. Thanks for verifying and now we are going online, so no need to worry boys, we are online, boys and girls. વાતાવરણમાં ભાઈઓ વરસાદ પડે છે, આજનું વાતાવરણ વરસાદવાળું હોય તો કાઠું તો સર જોઈએ. તો ભાઈઓ, આપણા આવી ગયા છીએ ફાઇનલી ઇન સિટી. ત્યાં એક એલિયન સ્ટેડિયમમાં કંઈક ઇવેન્ટ છે સોકરની, ફૂટબોલની. તો ત્યાંથી આપણે જ્યાં હતા ને ત્યાંથી જ ટ્રીપ પડી જઈએ, ત્રીસ મિનિટની પડી હતી ના ઓગણત્રીસ ડોલર મળ્યા આપણને અને સિટીમાં લઈને આવ્યા ફાઇનલી, બરાબર. તો સિટીમાં આવી જાય છીએ પણ બિઝી હ નહીં, We have to wait and watch. તો હજુ સુધી દોઢ કલાક બે કલાક જેવું થઈ ગયું અને આપણા જોડે બન્યા છે પિસ્તાલીસ ડોલર, પચાસ ડોલર સમથિંગ, બરાબર? તો still long way to go. હજુ ચારસો પચાસ ડોલર બીજા ભેગા કરવાના છે અને વાગી ગયા છે ખાસા, ચાર આજુબાજુ થઈ, ચાર વાગી ગયા છે. કેટલા વાગશે ખબર નહીં, હજુ પચાસ ડોલરે પહોંચ્યા ગયા. તો જોતા રહો તને આજે ચમનું રહ ભાઈ, જે રીતના પતાવવાનું, કેટલા વાગે પતાવા. તો કાલે રવિવારનો દારો આખો દારો ઊંઘવું પડશે, તાને રખાઈ આવશે એવું લાગે છે ખરા કે જગાડશે. અત્યારે નવ વાગ્યા છે, નવ વાગ્યા, થોડું બહુ ડ્રાઈવ કરી લીધું તો થોડી કમર બમર હરખી કરીશું, ખાવાનું બાવાનું ખાઈશું. તો વેજીટેરિયનમાં તો હું મળે, વેજી પેટી કે ગમે તે સેન્ડવિચ કે એવું ખાઈને ચલાવવું પડશે, બરાબર? તો એવું ખાઈશું, કોફી વોફી પીશું, ખાઈશું, કોફી વોફી પીશું અને પછી પાછા આપણી ચેલેન્જ પૂરી કરવા જઈશું. તો અત્યારે સીન એવો હ, નવ વાગવા આવ્યા છે, હા નવ વાગી ગયા, નવ ને પાંચ સમથિંગ થયો. ત્રણસો ડોલર જેવા તો બનાવી લીધા હો ભાઈ. થોડું બિઝી હતું તે કોમ તો થઈ ગયું હે, પણ હજુ લોંગ વે ટુ ગો. ત્રણસો બનાવતા આઠ કલાક થઈ ગયા છે અને નવ વાગી ગયા ઓલરેડી. હજુ બસો બાકી છે, લાગે છે બે ત્રણ તો વાગશે. જોઈએ હવે કેવું રહે, પણ પતાયા વગર તો જવાનું નહીં, એ ખેંચવું તો પડશે. તને કોક ચા નાસ્તો કે કોફી નાસ્તો કરી લઈએ જે કરીએ, બરાબર? અને પછી મળીએ, બરાબર? ચાલુ ટ્રીપમાં તો વિડીયો રેકોર્ડ ના કરાય, પણ જેટલું બધું થોડું થોડું બતાવાય એટલું બધું બતાવ્યું મેં તમને, બરાબર? બીજું આપણે વિડીયોને એન્ડ ઉપર મળીએ, બધું ડિટેલ ફૂલ ડિટેલ લઈને, બરાબર? અને વિડીયો તમારો સહેજે ઇન્ટરેસ્ટિંગ લાગતો હોય અને તમારા ભાઈનો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગતો હોય કે કઈ મજા આવતી હોય ને, તો સબસ્ક્રાઈબ ઠોકી નાખો યાર. તો મને બી થોડું મોટિવેશન મળે તો વિડીયો નાખતો રહું હું યાર, તમે સબસ્ક્રાઈબ કરો તો, બરાબર? તો હેડો મળીએ તાન, થોડું નાસ્તો વાસ્તો કરી. તો આજના ડિનરમાં sandwich, salad and cheese, coffee, બરાબર? આપણે અહીંયા ઓલમોસ્ટ મિડ નાઇટ થઈ ગઈ છે, રાતના બાર વાગી ગયા છે. અત્યારે અપડેટમાં કહીએ કે આપણે કેટલા પહોંચ્યા, તો ડીડીમાં આજે આપણે one thirty eight point seventy બનાવ્યા, બરાબર? અને ડીડીમાં કેવું હોય, ચેન્જ થઈ જાય બાર વાગ્યા પછી, એટલે આપણે અત્યારે બતાવી દીધું વન થર્ટી એટ બનાવ્યા. તો ટોટલ વન થર્ટી એટ ડીડીમાંથી બન્યા છે, બરાબર? અને ઉબરમાંથી બન્યા છે ત્રણસો ને દસ, તો પચાસ ડોલર જેવું બાકી છે. તો બારનો ટકોરો થઈ ગયો હો અને હજુ પચાસ ડોલર ખૂટું છે ભાઈઓ, બરાબર? હજુ બાર વાગ્યા પણ ઘરનો ઠેકાણો પડ્યો નહીં, કારણ કે ભાઈએ ચેલેન્જ લીધી હ અને પૂરી તો કરવી પડશે. એ જ તમે જોયું કે એકસો અડત્રીસ ડીડીમાં થયા અને ત્રણસો આઠ સમથિંગ ઉબરમાં થયા, એટલે ત્રણસો ચારસો ચારસો પચાસ સમથિંગ પહોંચ્યા છીએ અને હજુ પચાસ ડોલર બાકી, બરાબર? તો બધું પતાવીને જ તમને એન્ડમાં મળીએ અને બતાવીએ પછી એડો હારે, બરાબર? મળીએ તાન. પચાસ ડોલર પહેલાં પતાવી દઈએ અને પછી અમારી આખી ગાથા કહીએ કે કેટલું સ્ટ્રગલ કર્યું, કે હું કર્યું, કે હું ના કર્યું, બધું તમને એન્ડમાં બધું સમજાઈ જાય. આમ ગોપ્રોની બેટરી એ ડેડ થઈ જઈએ, એટલે આપણા ફોનમાં સ્ક્રીન રેકોર્ડિંગ કરીને તમને બતાવી દઈશું અર્નિંગ તો આજની તો પૂછ્યું નહીં, બરાબર? પણ હવે પચાસ ડોલર માટે એવું લાગે હોય અહીંથી સિટી જવું પડશે, અવળું જવું પડે તો જવું પડે, પણ ભાઈ આજે પાંચસો ડોલરની ચેલેન્જ લીધે પૂરી કરશે કરશે ને કરશે. બાર વાગે હવે જોઈએ કેટલા વાગે પતંગ, કેટલા વાગે ઘર ભેગા થઈએ. તો આ ચાલીસ ડોલરની ટ્રીપ આવી, લાગ્યું કે પાંચસો થઈ ગયા, પણ હજુ છ ડોલર ખૂટ, તો હજુ એકાદી ટ્રીપ કરવી પડશે. અને મારા ભાઈઓ, લાસ્ટલી એક ટ્રીપ આવી ગઈ છે સાત ડોલરની, ભાઈએ પતાવી દીધી છે અને પાંચસો ડોલરનો ટાર્ગેટ અહીંયા પૂરો થાય છે ભાઈ. કોંગ્રેચ્યુલેશન મિસ્ટર મહાબલ કુમાર. તો ભાઈઓ, એવિડન્સ સાથે તમને બતાવી દઉં છું. તો ભાઈઓ, આપણે ઉબરની વાત કરીએ તો આજના ત્રણસો ને દસ ડોલર થયા ઓગણત્રીસ તારીખ સેટરડેના. જો તમે મારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો આખા વીકની અર્નિંગ, તો આજે ત્રણસો દસ ઉબરમાંથી થયા. અને ડીડીની વાત કરીએ તો ડીડીમાં એઝ મેં તમને કીધું કે બાર વાગ્યા પછી બદલાઈ જાય, તો બાર વાગ્યા પછીના ફિફ્ટી ફોર ડોલર છે. હું તમને ડિટેલમાં બતાવું તો જુઓ, આખી વીકલી સમરી છે અને આ ત્રીસ માર્ચ બતાવે છે, બાર વાગ્યા પછી હોય એટલે ત્રીસ માર્ચ. તો બાર વાગ્યા પછીની ત્રીસ માર્ચની એક ઓગણચાલીસ ડોલરની ટ્રીપ આવી હતી એ, એના પછી આ એક નાની નાની બે ટ્રીપ કરી હતી એ, બરાબર? તો એક આ થઈ ગઈ ત્રીસ તારીખની બતાવે છે બાર વાગ્યા પછીની એ, એન્ડ આ છે આપણે ઓગણત્રીસ તારીખની, તમને ડિટેલમાં બતાવીએ એકસો અડત્રીસ ડોલર, બરાબર? તો જો તો મને સ્ક્રીન ઉપર દેખાશે તારીખ એન્ડ ટાઈમ, ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ ત્રણ કેટલા વાગ્યા, ટાઈમ સુધી આઠ એકતાલીસની, ઓગણત્રીસ ત્રણ ઓગણત્રીસ ત્રણ આઠ સુડતાલીસ, ઓગણત્રીસ ત્રણ નવ બાવીસ પીએમ, ઓગણત્રીસ ત્રણ દસ ત્રેપન પીએમ. સો આ બધી ટ્રીપો છે ને ઓગણત્રીસ તારીખે આપણે આફ્ટર ટુ પીએમ પછી કરેલી છે, પણ બાર વાગ્યા ને એટલે ટાઈમ આગલા દિવસનીમાં જતી રહે વન થર્ટી એટ, બરાબર? તો વન થર્ટી એટ એ ઓગણત્રીસ તારીખ બાર વાગ્યા પહેલાંની અને ફિફ્ટી ફોર, એટલે આપણે આ બે અર્નિંગ એ થઈ ગઈ ઓગણત્રીસ તારીખમાં. તો આપણે ટોટલ કેલ્ક્યુલેટ કરીશું હવે one thirty eight and fifty four, બરાબર? હવે કેલ્ક્યુલેટરમાં આવી ગયા one thirty eight plus fifty four હતા એ, પ્લસ ઉબરમાં કેટલા હતા, ઉબર ઉબરમાં થ્રી હંડ્રેડ એન્ડ ટેન, તો થ્રી હંડ્રેડ એન્ડ ટેન. ચલો ભાઈ, તો ભાઈને બોલા બાત ખતમ તો ખતમ હે ભાઈ. અને આમાં હું એક એક્સપ્લેનેશન આપી દઉં કે ડીડીમાં છે ને જે અર્નિંગ ટેક્સ, મતલબ કે ટોલ હુંદી ટોલ સાથે હતી, પણ એની બાજુમાં આપણે જે પ્રમોશન હતું ડીડીમાં થોડું, તો પંદર પંદર ત્રીસ ડોલરનું પ્રમોશન હતું, જે આજે આપણને આઠ કે નવ વાગે મળશે. અને આપણે સાઠ ટોલ યુઝ કર્યા છે, પાંચ કે દસ ના પંદર ડોલર જેવા ટોલ યુઝ કર્યા છે ડીડીમાં. તો એક કટ કરીએ અને પેલી બાજુ કરીએ તો બી આપણે પ્લસમાં જ છીએ. અને આજની આપણી ટોટલ અર્નિંગ આ પાંચસો ડોલર મેં જે બતાવી વિધાઉટ એની પ્રમોશન છે, બરાબર. અને આપણે ટાઈમિંગ જોઈએ કે કેટલા ટાઈમમાં ખતમ કરી, તો આપણે ચાલુ કરી હતી લગભગ સવા બે આજુબાજુ, અને હજુ એકે વાગ્યો નથી, એક વાગવા આવ્યો છે, એટલે લગભગ બેથી એક અગિયાર કલાકમાં એપ્રોક્સિમેટલી આપણે પાંચસો ડોલરનો ટાર્ગેટ એચીવ કરી દીધો છે ભાઈ. તો આજે બહુ જલ્દી કર્યો, મને એવું લાગતું હતું ત્રણ ચાર પાંચ વાગી ત્રણ ચાર પાંચ વાગી જઈ, પણ બહુ ક્વિક થઈ ગયું ભાઈ. અને ઉપરવાળાની દયાથી આપણે ધાર્યું હતું, મન મજબૂત હતું, દિમાગ મજબૂત હતું, ફોકસ હતો, તો ઉપરવાળાએ થોડો સાથ આપ્યો ને ટ્રીપો ટપાટપ ટપાટપ પડ્યા જ જાય અને ટ્રીપો પડ્યા જ જાય, એટલે આપણું કોમ થઈ ગયું અને પૈસા બન્યા ગયા, બરાબર. અને પાંચસોનો ટાર્ગેટ આપણો ફાઇનલી એક વાગે અચીવ થઈ ગયો, બરાબર. તો આજનું કહીએ કે કેટલા કિલોમીટર ટ્રાવેલ કર્યું, તો ભાઈ બસો સિત્તેર એંસી કિલોમીટર ટ્રાવેલ કર્યું મેં આજની આ પાંચસો ડોલર કમાવા માટે, બરાબર. તમને જો કોઈ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં લખજો, તમારો ભાઈ અહીંયા જ છે જવાબ આપવા માટે, બરાબર. ફ્રી તો નહીં, પણ whenever I get time I will reply, don't worry guys, just comment, okay? એ તો ઠીક છે. અને આજે આપણે આખું ઘણું સિડનીનું ચક્કર માર્યું છે. આપણે સ્ટાર્ટ કર્યું હતું ઘેરથી, વિક્ટોરિયા રોડ ચડ્યા હતા, એથી આપણે નોર્થ નોર્થ બાજુ ગયા. નોર્થ બાજુ એટલે કાર્લિંગફર્ડ ને આ તેની બાજુ ગયા. એથી આપણા પાછા ઉપર ચેસવુડ બાજુ ગયા, પછી સિટી બાજુ ગયા, સિટી બાજુથી પાછા નેચર આવ્યા. નેચર એટલે મતલબ કે ડ્યુરે માઉન્ટની કને એન્ઝેક બ્રિજ ક્રોસ કરીને આ બાજુ આવ્યા. પછીથી આપણે ટ્રીપો પાછી સિટીમાં આવી, સિટીમાંથી આપણે બીચ બાજુ આવ્યા, રેન્ડવિક બાજુ, રેન્ડવિકથી પાછા આ બાજુ લઈ ગયા ને તે આપણે પ્રિન્સીસ હાઈવે લઈને છેક એરપોર્ટ ગયા. એરપોર્ટથી પછી લોબા થયા લોબા થયા લોબા થયા ને છેક મિરાન્ડા, ક્રોનુલાન, સધરલેન્ડ આવી ગયા. સધરલેન્ડથી દૂર આ બાજુ સાઉથમાં તો મને તો સબબનું નામ યાદ નહીં, ચોકન ગયા હતા. પણ બહુ વધારે બહુ વધારે ટ્રાવેલ કરી લીધું હોય આજે. ટ્રાવેલ તો કરી લીધું હોય આજે, બોડીમાં થાક જ નહીં લાગ્યો, ખબર નહીં, પણ કારણ કે આજે પાંચસો ડોલરનો ટાર્ગેટ હતો જે અચીવ કરી લીધો, તો બહુ ખુશ છું. અને હવે હું મારી જાતને એક ટ્રીટ આપે મસ્ત ફર્સ્ટ ક્લાસ એ ચબી બંસમાં જઈને શેક બેક પીએ અને કંઈ ખાવાની ઈચ્છા થાય તો મજબૂત ખાઈએ અને ઘેર જઈને શાંતિથી ઊંઘીએ, બરાબર. તો તમને આ વ્લોગમાં થોડી કે મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર. અને બીજું તો કોઈ નહીં, કોઈ હોય તો કોમેન્ટ કરજો, બરાબર? કોમેન્ટ કરજો અને લાઈક અને એક સબસ્ક્રાઈબ કરતા જજો, તો તમારા ભાઈને થોડો મોટિવેશન મળે અને વિડીયો હમણાં બનાવતો રહે. તો ત્યાં સુધી, નેક્સ્ટ વિડીયો આવે ત્યાં સુધી બધા મારા ભાઈઓને બહેનોને જય માતાજી, જય જોગણીમાં, જય મેલડીમાં. See you next time.